નમસ્કાર, હું છું કૃપાલાલ. Khabar gujaratમાં આપ સૌનું સ્વાગત છે. મકર રાશિ સુધી આપણે વાત કરી છે, ત્યારે હવે વાર્ષિક રાશિ ભવિષ્યમાં આજે આપણે વાત કરીશું કુંભ રાશિના જાતકો માટે આવનારું બે હજાર છવ્વીસનું વર્ષ કેવું રહેશે. તો આપણી સાથે જોડાયા છે ડૉક્ટર નિલેશભાઈ વ્યાસ. તો ચાલો જાણીએ તેઓ શું કહે છે. Khabar gujaratમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. બે હજાર ને છવ્વીસ કુંભ રાશિના જાતકોને કેવું રહેશે એ આપણે જોઈએ. સૌપ્રથમ જોઈએ તો વર્ષના પ્રારંભથી મોટી પનોતીનો બીજો તબક્કો તાંબાના પાયે છાતીએથી પસાર થઈ રહ્યો છે, જે લક્ષ્મીદાયક છે. આખું વર્ષ શનિ દ્વિતીય ધનસ્થાનમાંથી પરિભ્રમણ કરી રહે કરી રહ્યું છે. અહીં તમારે સાડા સાતીની પનોતીનો છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે, જેથી આર્થિક, માનસિક અને કૌટુંબિક તકલીફો રાખશે. કૌટુંબિકમાં વિચારોમાં મતભેદો રહેશે. ક્યારેક વાણીની કટુતાના કારણે ગેરસમજો ઊભી થશે, માટે આપે ખાસ વાણી વર્તન વિચારપૂર્વક કરવું પડશે. કૌટુંબિક આવકમાં ઘટાડો થાય, કૌટુંબિક વિભાજનના યોગ બની શકે. ક્યારેક હાથમાં આવેલી તકો પણ ગુમાવવી પડશે. તમે ધીરજ રાખી પ્રયત્નશીલ રહી અને કાર્ય કરશો તો બધું પ્રાપ્ત કરી શકશો. વર્ષના પ્રારંભની અંદર ગુરુનું જે પરિભ્રમણ જે છે એ પંચમ સ્થાનમાં ભ્રમણ કરે છે અને જે એક જૂન પછી છઠ્ઠા સ્થાનમાં ભ્રમણ કરશે. સંતાનની પ્રગતિ આપ ગુરુ જે છે એ ખાસ અપાવશે. સંતાનોના નકારાત્મક નિર્ણયોથી દૂર રહેવું. ઘણી વખત એવું બનતું હોય છે કે સંતાનો આપને ગેરમાર્ગે દોરે એમના મિત્રોના કહેવાથી, તો આપે ખાસ કાળજી રાખવી પડશે. મહત્વના કાર્યો માટે સાનુકૂળ તક મળવા છતાં સંતાનો તેનો લાભ ન લઈ શકે. જે સંતાનો અભ્યાસની સાથે સાથે વ્યસનની સાથે જોડાયેલા છે એ વ્યસન આ સમયગાળા દરમિયાન ખૂબ વધી જશે, એની અસર અભ્યાસ ઉપર પડશે, માટે ખાસ કાળજી રાખવી જરૂરી છે. વ્યસની મિત્રોથી સતર્ક રહેવું, એનાથી દૂર રહેવું. એક જૂન બે હજાર ને છવ્વીસથી ગુરુ તમારા છઠ્ઠા સ્થાનમાં ઉચ્ચનો થઈને ભ્રમણ કરશે, જે શારીરિક નાની મોટી તકલીફો કરશે. ખાવા પીવામાં ખાસ કાળજી રાખવી પડશે, નહીતર પેટની સમસ્યાઓ વધશે. બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને હાર્ટને લગતી સમસ્યાવાળા વ્યક્તિઓએ સાવચેત રહેવું પડશે. નોકરિયાત વર્ગને આ સમયગાળો એક જૂન બાદ ખૂબ સારો રહેશે, એમને બઢતી અને પ્રમોશનની તકો મળશે. ધંધાર્થીઓને હરીફો અને પ્રતિસ્પર્ધીઓથી જે તકલીફો હતી એ બધી દૂર થશે. એકત્રીસ જૂન બે હજાર ને છવ્વીસથી ગુરુનું પરિભ્રમણ સાતમા સ્થાન પરથી પરિભ્રમણ થશે, જે તમારી સુખ શાંતિમાં વધારો કરશે. લગ્ન ઈચ્છુક વ્યક્તિઓને યોગ્ય પાત્રની પસંદગી થશે. લગ્ન જીવનમાં સમસ્યા જે હશે એ બધી દૂર થશે. લગ્ન જીવનની અંદર એકબીજાનો સાથ સહકાર મળી રહે એવા પ્રયાસો બંને કરવા પડશે. આખું વર્ષ કુંભ રાશિવાળાઓને રાશિનું જે પરિભ્રમણ જે છે એ આંતરિક અને માનસિક શારીરિક તકલીફો આપશે. માનસિક ટેન્શન તેમજ મગજ ઉપર ખોટી ગરમીની અસર વધુ થશે. વિચારોમાં ચંચળતા રહેશે. કેતુનું આ કેતુ આખું વર્ષ સાતમા સ્થાનથી પરિભ્રમણ કરશે, જે નાની નાની ગેરસમજોના કારણે ભાગીદારો સાથે ગેરસમજો ઊભી કરશે. માટે રાહુ અને કેતુને શાંત કરવા માટેના ઉપાયો અવશ્ય કરવા પડશે. રાહુના તમે મંત્ર જાપ કરી શકો અથવા વિદ્વાન પંડિતો પાસે એના ઉપાયો કરાવી શકો. જીવનસાથીની તંદુરસ્તી અંગે બેદરકાર રહેવું હિતાવહ નથી. કુંભ રાશિવાળા વ્યક્તિઓને આ વર્ષ દરમિયાન બહેનો માટે જોઈએ તો સ્ત્રીઓ માટે આ વર્ષ થોડુંક પરેશાન કરતા જણાય છે. તમારો વ્યવહાર વધુ પડતો ભાવાત્મક બને, તમે અનાયાસે કોઈ દુઃખના ભાગીદાર બનશો. આર્થિક વ્યવહારનું ચક્ર ચલાવવું આકરું પડે. વડીલ વર્ગને મોટી બીમારીના યોગો બને એવી સમસ્યાઓ બહેનો માટે થઈ શકે છે. બહેનોએ આ બધા જે નકારાત્મક જે ફલો મળી મળી રહ્યા છે એમાંથી બચવા માટે ધાર્મિક કાર્યો ઘરની અંદર સતત કરતા રહેવા પડશે. આપણા ઘરની અંદર ઘરના મધ્ય સ્થાનમાં કપૂરનો આપ દીવો કરી શકો. પૂજા સ્થાનમાં નિત્ય આપ સેવા પૂજા કરતા હો તો ત્યાં બેસી અને કુળદેવીના નામની એક માળા કરી શકો, જેનાથી આવી સમસ્યાઓને આપ દૂર કરી શકશો. વિદ્યાર્થીઓ માટે જોઈએ તો કુંભ રાશિવાળા વ્યક્તિઓને આ વર્ષ ખૂબ સારું પસાર થશે, ધાર્યું પરિણામ મળશે. અને જો આપ વિદેશ વિદેશ ભણવા જવા માટેની તૈયારી કરતા હો તો બે હજાર ને છવ્વીસ આપના માટે સારી તકો લઈને આવે છે, તો એના માટે પ્રયત્નો વધારશો. ખાસ કાળજી એ રાખવાની કે આપ વિદેશ જવાની તૈયારી કરતા હો એમાં આપણે આપની વાતને ગુપ્તતા રાખવી પડશે. જેટલું ગુપ્ત રીતે તમારું કાર્ય કરશો તો સરળતાથી પાર થઈ શકશે. દાખલા તરીકે વિદેશ જવાના છો તેનો તમે ઢંઢેરો પીટશો તો ક્યાંક એવા શત્રુઓ તમારા ઊભા થશે અને તમારા કાર્યમાં અવરોધક આવી બનશે. માટે સતર્ક રહેવું ખૂબ જરૂરી બનશે. તમે તમારી કાર્ય પદ્ધતિને નવો વળાંક આપવા માટે વિદ્યાર્થીઓ માટે આ શ્રેષ્ઠ બે હજાર ને છવ્વીસ સાબિત થશે. કુંભ રાશિવાળા વ્યક્તિઓએ આખા વર્ષ દરમિયાન સારું ફળ મેળવવા માટે શું કરવું જોઈએ? તો મકર રાશિ અને કુંભ રાશિ આ બે રાશિના સ્વામી કોણ છે? તો કે શનિ. તો આ માટે દર શનિવારે ઉપાયો કરવા જોઈએ. શક્ય હોય તો દર શનિવારે ખીચડીનું દાન કરો. ખીચડી બનાવી અને કોઈ ગરીબ દર્દીઓ છે, ગરીબ સાધુ ભિખારીઓ છે, એને આપ ખીચડી જમાડો. મંદિરમાં તેલનો દીવો કરી હનુમાન ચાલીસાનો પાઠ કરો. હનુમાનજીના મંદિરે જઈ અને તેલ સિંદૂર હાર ચડાવી ત્યાં પણ શનિની ઉપાસના, હનુમાનજીની ઉપાસના આપ કરી શકશો. પક્ષીને ચણ આપવું, કીડિયારું પૂરવું, કૂતરાને બિસ્કિટ આપવા અને શનિવારે ખાસ કાળો રૂમાલ ખિસ્સામાં રાખવો અથવા કાળા ઊનનો દોરો આપ આપના જમણા હાથમાં બાંધશો તો આ વર્ષ કુંભ રાશિવાળા વ્યક્તિઓને ખૂબ સારું જાય એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ.
તો કુંભ રાશિના જાતકો કે જેમને સાડા સાતીનો છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે, કે જે રીતે વાત કરી કે એમને વાણી વર્તન અને વિચારપૂર્વક વાપરવાના છે અને ધીરજ રાખી અને સતત પ્રયત્નશીલ રહેવાનું છે.
જી,
શારીરિક નાની મોટી તકલીફોનો સામનો તેમને આ વર્ષ દરમિયાન કરવાનો રહેશે, ત્યારે બહેનો માટે પણ થોડો પરેશાન કરતો સમય છે. પરંતુ જે રીતે મહારાજે ઉપાયોની વાત કરી કે દર શનિવારે ખીચડીનું દાન કરવું તેમજ શનિ મહારાજ અને હનુમાનજીની જો ઉપાસના કરવામાં આવે તો આવનારો સમય છે ક્યાંક ને ક્યાંક તમને શુભ ફળ આપી શકે છે. તો આવી જ રીતે હવે આપણે આગળના એપિસોડમાં છેલ્લી રાશિ એટલે કે મીન રાશિ વિશે પણ વાત કરીશું. Khabar Gujarat સાથે જોડાવા માટે.
નમસ્કાર. આપણે જોયું બારે બાર રાશિઓનું આખા વર્ષ દરમિયાનનું રાશિ ભવિષ્ય. જનરલી રાશિ ભવિષ્ય જે છે આ બારે રાશિનું અમે જે રીતે આપતા હોઈએ છીએ એ જનરલ પ્રિડિક્શન હોય છે. આપની કુંડળી અનુસાર, આપણી જન્મ તારીખ, સમય, સ્થળ અનુસાર એ પરફેક્ટ જોઈ શકાય છે. અમે જે આપી રહ્યા છીએ એ જનરલ હોય છે. જો આપને વિશેષ જાણકારી આપની રાશિ અનુસાર જોતી હોય તો આપના કોઈ સારા એવા જ્યોતિષીઓનો સંપર્ક કરી શકશો અથવા અમારો સંપર્ક કરી શકશો. અસ્તુ, નમસ્કાર.